જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો તમે પણ રોજ રોજ રોટલી શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરીને જોજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી, મજેદાર અને બનાવવું ખૂબ જ સરળ છે. ના આ રેસીપીમાં બેસન કે મેંદો કે પછી સૂજીનો ઉપયોગ કર્યો છે કે ના ફ્રાય કરવાની ઝંઝટ, એકદમ ક્રિસ્પી બહારથી અને અંદરથી એકદમ સોફ્ટ આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. ના વધારે ટાઈમની જરૂરત કે ના વધારે મહેનત, બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને જો મારી રેસીપી ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને subscrib ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી ચેનલને જરૂરથી subscrib કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો એકદમ નવી જ પ્રકારની ટેસ્ટી મજેદાર રેસીપી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં ગેસ પર કઢાઈ મૂકીશું અને તેની અંદર એડ કરીશું એક વાટકી ભરીને ચોખા, તેની સાથે અડધી વાટકી ચણાની દાળ, તેની સાથે અડધી વાટકી ઉડદની દાળ એડ કરીશું. તો અહીંયા આ બધી દાળ અને ચોખાને ધોયા નથી, મેં ખાલી કપડાથી લૂછી લીધા છે. હવે તેને ધીમે ધીમે ગેસ પર દાળ ચોખાને શેકવાના છે બેથી ત્રણ મિનિટ માટે. તેનો કલર ચેન્જ નથી કરવાનો, તે બળી ન જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. તો મીડિયમ ગેસ પર બેથી ત્રણ મિનિટ ચોખા દાળને એકદમ સરસ શેકી લેવાના છે. તો આ જે ચોખા દાળનો ઉપયોગ આપણે કર્યો છે તેને શેકીને લેવા ખૂબ જ જરૂરી છે. તો અહીંયા ચોખા દાળ શેકાઈ ગયા છે, તો તેને એક બીજા વાસણમાં આપણે કાઢી લઈશું અને તેને ઠંડા થવા માટે મૂકી દઈશું. તમે આ ચોખા દાળને પંખા નીચે પણ ઠંડા કરી શકો છો. એકદમ સરસ ચોખા દાળ ઠંડા થઈ ગયા એટલે તેને મિક્સર જારમાં એડ કરીશું અને તેને પીસી લઈશું. તો ધ્યાનમાં રાખવું કે તેનો એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, થોડું દરદરું જેવું પીસીને રેડી કરવાનું છે. થોડું દાણેદાર રહેશે તો તેનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવશે એટલા માટે. તો હવે ચાલો બેટર બનાવી લઈએ. તો બેટર બનાવવા માટે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. પાણીની જગ્યા પર આપણે થોડી ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે. તમારી પાસે છાશ ના હોય તો તમે તેની જગ્યા પર દહીંમાં પાણી એડ કરી અને તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો લમ્પ ફ્રી બેટર બનાવીને રેડી કરવા માટે થોડી થોડી છાશ એડ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું. તો જે થોડી તમે ખાટી છાશ લેશો તો આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મેં અહીંયા એક ગ્લાસ ભરીને છાશ ઉપયોગ કર્યો છે. તો થોડી થોડી એડ કરતા જવાનું ને લમ્સ ફ્રી બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. વધારે પાતળું બેટર નથી કરવાનું, થોડું થીક જ બેટર બનાવીને આપણે રેડી કરવાનું છે. તો એકદમ સરસ લમ્સ ફ્રી બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે તેની અંદર હું અહીંયા થોડી હળદર એડ કરી રહી છું. હું અહીંયા હળદર પહેલાં એડ કરી રહી છું, તમે જ્યારે બધા જ મસાલા એડ કરો ત્યારે પણ એડ કરી શકો છો. હવે હળદર એડ કર્યા પછી, મિક્સ કર્યા પછી આપણે આ બેટરને જો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો અડધો કલાક માટે ઢાંકણ ઢાંકીને સાઈડ પર મૂકી દેવાનું છે. પણ જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો બેથી ત્રણ કલાક માટે ઢાંકણ ઢાંકી તેને સાઈડ પર મૂકી દેજો, તો એકદમ સરસ આથો આવી જશે. અહીંયા મેં ત્રણ કલાક માટે તેને સાઈડ પર મૂકી દીધું હતું અને હવે ત્રણ કલાક પછી બેટર એકદમ સરસ ફૂલીને રેડી થઈ ગયું છે. દાળ ચોખા પણ એકદમ સરસ ફૂલી ગયા છે. તો બેટરને થોડું ફેટી લેવાનું, જેથી બેટર છે એ એકદમ સરસ ફ્લફી થઈ જાય. તો પાંચથી સાત મિનિટને મેં અહીંયા બેટરને ફેટી પણ લીધું છે. હવે તેની અંદર એડ કરીશું દૂધી. તો અહીંયા દૂધીને મેં એકદમ સારી રીતે ધોઈ, તેની છાલ કાઢી, તેને છીણી લીધી હતી. બીજના ભાગ નથી એડ કરવાનો, એક કાઢી લેવાનો છે અને એકદમ સરસ દૂધીને છીણી અને રેડી કરી લીધી છે. તો હવે દૂધીને પણ બેટરમાં એડ કરી દેવાની છે. તો દૂધી એડ કરવાથી જે આપણો નાસ્તો છે અંદરથી સરસ મજાનો સોફ્ટ બનીને રેડી થાય છે. તેની સાથે એકદમ ઝીણી સમારેલી એક નંગ ડુંગળી એડ કરી છે. ધાણા થોડા વધારે પ્રમાણમાં એડ કર્યા છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લીલું મરચું ને એકદમ ક્રશ કરીને એડ કર્યું છે. તેની સાથે થોડું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો જે જો તમે આ નાસ્તો બાળકો માટે બનાવતા હોય તો ના જે મરચાંનું પ્રમાણ છે એ થોડું ઓછું એડ કરવાનું, થોડા ઓછા મરચાં એડ કરવાના. હવે મસાલા સાથે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેટર આપણે વધારે પાતળું નથી કરી દેવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. બેટર થોડું થીક જ રાખવાનું છે. હવે એકદમ સરસ આપણે પહેલાં તો વઘાર બનાવી લેશું. તો સૌથી પહેલાં બે ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું એડ કરીશું. રાઈ જીરું એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે થોડી હિંગ એડ કરી દેવાની છે અને ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાન એડ કરવાના છે અને મસ્ત મજાના આ વઘારને આપણે એડ કરવાનો છે જે આપણે બેટર બનાવીને રેડી કર્યું છે તેની અંદર.
તો એકદમ સરસ વઘાર એડ કરવા કરીશું ને તો આ નાસ્તો અંદરથી ટેસ્ટી અને સોફ્ટ બનીને રેડી થાય છે, એટલા માટે વઘાર જરૂરથી એડ કરવાનો. અને વઘારને જે બેટર છે તેની સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે. તો તમે આ વઘાર એડ કરશો તો જે આ નાસ્તા નાસ્તો જે બનાવી રહ્યા છે ને તેનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે. તો વઘાર એડ કરવાનું બિલકુલ ના ભૂલતા. એકદમ સરસ વઘારને મિક્સ કરી લેશું. અને હવે લાસ્ટમાં મેં અહીંયા અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. તમે ખાવાના સોડાની જગ્યા પર ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો, તેને પણ એડ કરી શકો છો. થોડું ઉપરથી પાણી એડ કર્યું છે અને હવે મિક્સ કરી લઈશું. તો હળવા હાથે મિક્સ કરી લઈશું. અને અહીંયા હું તમને બેટર બતાવી રહી છું કે આપણે જે બેટર રેડી કર્યું છે કેવું બેટર રેડી કર્યું છે. તો તમારે પણ આ જ થિકનેસવાળું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો હવે સરસ મજાનું બેટર તો બની ગયું છે. તો ચાલો તેમાંથી આપણે નાસ્તો બનાવી લઈએ. તો અહીંયા મેં કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને તેની અંદર એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેની ઉપર આપણે સફેદ તલ એડ કરવાના છે અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. સફેદ તલ અને મીઠા લીમડાના પાન એડ કરવાથી જે આપણો નાસ્તો છે તેનો લુક મસ્ત મજાનો આવે એટલા માટે એડ કર્યા છે. હવે ઉપરથી જે આપણે બેટર બનાવીને રેડી કર્યું છે તેને બેથી ત્રણ ચમચા જેટલું અંદર એડ કરી દઈશું અને થોડું ફેલાવી લઈશું. આ જે નાસ્તો છે ના વધારે પાતળો કે ના વધારે જાડો, એ પ્રમાણે થોડું મીડિયમ થિકનેસવાળો આપણે આ નાસ્તો બનાવીને રેડી કરીશું. તો એ પ્રમાણે તેને ફેલાવી દઈશું ચમચાની મદદથી ખૂબ જ આરામથી. અને તેની ઉપર પણ આપણે થોડા સફેદ તલ અને મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે, જેથી ઉપરથી પણ તેનો લુક ખૂબ જ સરસ લાગે એટલા માટે. આ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અને જે આ નાસ્તો છે તે થોડો મીડિયમ ગેસ પર બનાવીને રેડી કરીશું આપણે. તો મીડિયમ ગેસ પર આ નાસ્તો બનાવીશું તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થઈ જાય છે આ નાસ્તો. વધારે ટાઈમ પણ નથી લાગતો અને વધારે ઝંઝટ પણ નથી. બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો હવે ઢાંકણ ઢાંકી બેથી ત્રણ મિનિટ તેને એક સાઈડ પર કૂક કરી લેશું આપણે આ નાસ્તાને એકદમ સારી રીતે. હવે ઢાંકણ ખોલી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થયો છે અને ઉપરથી પણ નાસ્તો ખૂબ જ સરસ એવો ડ્રાય થઈ ગયો છે. તો હવે તેને બીજી સાઈડ પલટાવી લઈશું અને હવે ઢાંકણ ઢાંકી બીજી સાઈડ પણ ત્રણ મિનિટ જેવું ઢાંકણ ઢાંકી તેને કૂક કરી લઈશું. તો ગેસની ફ્લેમ છે એ અહીંયા મેં મીડિયમ જ રાખી છે અને આ નાસ્તાને મેં મીડિયમ ગેસ પર જ બનાવીને રેડી કર્યો છે. તો બીજી સાઈડ પર પણ ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને બીજી સાઈડ પર એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો બંને સાઈડથી ઉલટ પુલટ કરીને આ નાસ્તાને ઉપરથી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી એકદમ સરસ કૂક કરી લેવાનો છે.
તો એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો તેને ચાલો સર્વ કરી લઈએ. આ જ રીતથી તમે બાકીના બધા જ નાસ્તાને બનાવીને રેડી કરી શકો છો. અહીંયા મેં બીજો નાસ્તો પણ એ જ રીતથી બનાવીને રેડી કરી લીધો છે. તો છે ને એ એકદમ ટેસ્ટી નાસ્તાની રેસીપી. તો ચાલો આ નાસ્તાને તમે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો, ચા સાથે તો ખૂબ જ સરસ કોમ્બિનેશન છે તેનું. તો સરસ મજાનો ટેસ્ટી, ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવો આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. મેં અહીંયા આ નાસ્તાને કોપરાની ચટણી સાથે સર્વ કર્યો છે. તો તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મને જરૂરથી સપોર્ટ કરજો, મારી ચેનલને જરૂરથી subscrib કરજો. અને હા, તમે લાઇક કરવાનું ભૂલી ગયા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો, એ પણ આ રેસીપી બનાવે અને એન્જોય કરે. અત્યારે ગરમી ખૂબ જ પડી રહી છે, તો કિચનમાં વધારે ટાઈમ વેસ્ટ ના કરવો હોય તો આવી ચટપટી અને અમેઝિંગ રેસીપી જે થોડાક ટાઈમમાં બનીને રેડી થઈ જાય છે એવી રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો પ્લીઝ નોટિફિકેશન જરૂરથી ઓન કરજો. અને હા, વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એ પણ કહેજો. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. Like, comment, share, subscribe my channel. Thank you friends. આવી જ અવનવી રેસીપીઓ હું તમારી માટે લાવતી રહીશ. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો, બાય બાય, ટેક કેર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.